15 Sep’25ને શુક્રનું રાશિ પરિવર્તન આ 7 રાશિ માટે લાભદાયી રહેશે. જય શ્રી કૃષ્ણ. 15 સપ્ટેમ્બર 2025ને સોમવારે રાતે 1:20 શુક્ર પોતાની વર્તમાન કર્ક રાશિને છોડી ગ્રહોના રાજા સૂર્યની રાશિ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 9 ઓક્ટોબર 2025 સુધી રહેશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન આ 7 રાશિના લોકો માટે લાભદાયી બનશે. શુક્રનું આ ગોચર પ્રેમના વિષયમાં અદ્ભુત સમય આપનારું છે. અવિવાહિત લોકોને વિવાહના પ્રસ્તાવ મળશે. પ્રેમ જીવનને લગ્ન સંબંધમાં ફેરવવા માંગતા હોય તો આ સમય સુખદ અનુભૂતિ કરાવનારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારી સુખ સુવિધાઓ ઉપર વધારે ધ્યાન આપશો. નવું વાહન કે નવી સંપત્તિના પણ યોગ આ સમયમાં બનશે. તમારી વાણીમાં મીઠાશ અને આકર્ષણ વધી જશે અને લોકો તમારી વાત માનશે પણ ખરા. આ ગોચર તમારા વ્યક્તિત્વને પણ આકર્ષક બનાવી દેશે. આર્થિક અને વ્યાપારિક દ્રષ્ટિએ પણ આ ગોચર ઘણું સારું રહેવાનું છે. આ 7 સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, તુલા અને ધનુ. જો તમારી રાશિ પણ આ 7માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ તમામ 7 રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.